યુગ ઋષિનો સંદેશ. મૃત્યુનો ભય નિરર્થક છે. જેને લોકો મૃત્યુનો ભય કહે છે તે વાસ્તવમાં વિષયભોગો છૂટી જવાની ચિંતા જ છે. દુનિયા છૂટી જવાનો મોહ જ હોય છે. ખરેખર લોકો એવું વિચારીને દુઃખી થાય છે કે જ્યારે હું મરી જઈશ ત્યારે મારી પત્ની, બાળકો, ધન દોલત બધું જ છૂટી જશે અને હું એકલો કોણ જાણે ક્યાં ભટકતો રહીશ. મારા બધા પ્રિયજનો તથા ધન સંપત્તિ મને પછી ક્યાં મળશે? મૃત્યુ ના આવત તો સારું, જેથી હું હંમેશા તેમની સાથે સુખ ભોગવી શકત. આવી મોહભાવના જ મોટે ભાગે મૃત્યુનો ભય બનીને માણસને સતાવે છે. જેમને મૃત્યુનો ભય પોતાની અજ્ઞાત દશાની ચિંતાના કારણે સતાવતો હોય એવા લોકો બહુ ઓછા હોય છે. ખરેખર મૃત્યુનો મોહજન્ય ભય ખૂબ નિકૃષ્ટ ભાવના છે. એ અકારણ જ આત્માના બંધનોને કઠોર બનાવી દે છે. બધાને એક દિવસે તો સંસાર છોડવો જ પડે છે. સંપત્તિ અને પ્રિયજનો તો બધાના છૂટી જાય છે. જે બનવાનું છે તેમાં કોઈ ફેરફાર થઈ શકતો નથી, તો પછી તેના પ્રત્યે નકામો મોહ રાખવો તે સૌથી મોટી મૂર્ખતા છે. જે માણસ ધર્મ, અર્થ, કામ વગેરેને પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે છે તેને તેમના પ્રત્યે મોહ હોતો નથી. તે એ બધાને સુખ ભોગવવા માટે નહીં, પરંતુ ફક્ત માનવીય કર્તવ્ય સમજીને જ પ્રાપ્ત કરવા ઈચ્છે છે. જે રીતે કર્તવ્ય પૂરું થઈ જતાં માણસને કાર્ય પ્રત્યે મોહ રહેતો નથી, પરંતુ આત્મસંતોષ થાય છે, એ જ રીતે કર્તવ્યપૂર્વક લૌકિક ઉપલબ્ધિઓ મેળવીને માણસને ફક્ત કર્તવ્ય પાલનનું સુખ જ મળે છે. તેમના પ્રત્યે તેને મોહ રહેતો નથી. જેમ તે તેમને પુણ્ય તથા પુરુષાર્થ દ્વારા મેળવે છે, એ જ રીતે સાહસપૂર્વક તેમને છોડી પણ દે છે. મોહજન્ય મૃત્યુનો ભય નકામો છે. માણસે તેનાથી બચવાનો પ્રયત્ન કરવો જોઈએ. જો એવું મૃત્યુ કદાચ આવે તો તેનો લાભ લઈને સત્કર્મો દ્વારા મૃત્યુનો સામનો કરવાની તૈયારી પણ કરી લેવી જોઈએ. અખંડ જ્યોતિ, ઓક્ટોબર ઓગણીસો છાસઠ, પૃષ્ઠ પંદર, સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj Video Gujrati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.